ગુજરાત સરકાર દ્વારા હાલમાં ગુજરાત ફેક્ટરી એક્ટમાં આઠ કલાકથી વધારીને બાર કલાક કામ કરવાનો જે વિધેયક મંજૂર કરાયો છે તે રદ કરવા અંગે Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલમાં ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારત પર મજદૂર કામદારો ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છે. આજે સામાન્ય વ્યક્તિ એક સામાન્ય બનીને રહી ગયો છે. હાલમાં કામ કરતા મજૂરો જે મોટી સંખ્યામાં છે, જેમાં લઘુત્તમ વેતન કોઈ પણ મિલમાં કે ફેક્ટરીમાં કામ કરતા કામદારોને નિયમ પ્રમાણે આપવામાં આવતું નથી. તેમજ આવા કામદારોને આઠ કલાક કામ કરવાનો નિયમ હતો, તે પણ તેઓ પાસે હવે બાર કલાક કામ લેવામાં આવશે એવો વિધેયક મંજૂર કરવામાં આવ્યો છે. જે વધારાના ચાર કલાકનું કોઈ વધારાનું વેતન કે ઓવરટાઈમ આવા કામદારોને આપવામાં આવતું નથી. ગુજરાત સરકારે આ વિધેયક પાસ કરતા નવા ઉદ્યોગને આકર્ષવા અને તેમને સવલતો પૂરી પાડવા માટે જ બનાવ્યો છે, ત્યારે આ સમગ્ર કાયદામાં ઉદ્યોગપતિઓને ખુશ કરવા માટે સામાન્ય મજૂર કામદાર વર્ગનો ભોગ જ કેમ, જેવા અનેક પ્રશ્નોને લઈ આ વિધેયક રદ કરવા માટે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હાલમાં દસમી સપ્ટેમ્બરના રોજ ગુજરાત સરકાર દ્વારા ગુજરાત વિધાનસભામાં એક બે હજાર પચીસ ગુજરાત એક્ટ મુજબ એક કાયદો પસાર કરવામાં આવ્યો, જેની અંદર કામદારોને કલાક જે પહેલાં નિયમ પ્રમાણે આઠ કલાક હતું એને વધારીને બાર કલાક કરવામાં આવ્યું છે અને જે ઓવરટાઈમનો નિયમ છે એમાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આપના ચેનલના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે જ્યારે આઠ કલાકનો નિયમ એ તો ચોપડે વર્ષોથી છે, છતાં વર્કરોનું પાસે બાર કલાકનું કામ કરવામાં આવતું, એ લોકોનું શોષણ કરવામાં આવતું હતું અને બાર કલાક કામ કર્યા પછી પણ આઠ કલાકનો ફક્ત પગાર ચૂકવવામાં આવે છે. જ્યારે હાલ સરકારે જે વિધેયક પાસ કર્યું છે એમાં બાર કલાક હવે તો લીગલી પરમિશન આપી છે, તો આપણે માની શકીએ કે જો આઠ કલાકમાં બાર કલાક લેતા હોય તો હવે તો બાર કલાકની પરમિશન છે તો એ લોકો પંદર કલાક પણ કામ કરાવી શકે. અને આ નિયમ ફક્ત ને ફક્ત લેબર વર્ગને દબાવવા માટે છે અને એ લોકોનું શોષણ સાબિત કરે છે. ભાજપની સરકાર પાછલા ત્રીસ વર્ષોમાં જો જોવામાં આવે તો લેબર હિત માટેના કોઈ કાર્યો કર્યા હોય તેવું આંખે વળગી શકે એવું એક પણ કાર્ય દેખાયું નથી. એટલે આજે Navsari કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને હું વાત કરું ફક્ત Navsari જિલ્લાની, તો Navsari જિલ્લામાં કામદારોનું જે શોષણ છે, કામદારોની જે દયનીય સ્થિતિ છે, આજે પંદર પંદર બાર બાર કલાક કામ કરે છે અને આઠ કલાકનો નિયમ પ્રમાણે જે પગાર હોય છે તે પણ મળતું નથી, તો આ ખરેખર ખૂબ મોટું શારીરિક શોષણ ક્યાંય ને ક્યાં થઈ રહ્યું છે. તો એમાં Navsari ને કલેક્ટરશ્રી ધ્યાન આપે એ બાબતમાં એમને રજૂઆત કરી અને હાલમાં જે સરકારે જે ઠરાવ કર્યો છે આઠ જગ્યાએ આઠ કલાકની જગ્યાએ બાર કલાક, એ રદ થવું જોઈએ એની પણ માંગણી કરી છે. વિશેષમાં તમને કહું કે હવે સરકારે જે નિયમ બનાવ્યો એની અંદર પરવાનગી એવી આપવામાં આવી છે કે તમે સ્ત્રીઓને પણ રાત્રિ દરમિયાન કામ પર રાખી શકો. હવે મહિલાઓ તો આજે પણ જોઈએ તો સમાજમાં દિવસ દરમિયાન પણ સુરક્ષિત નથી, જો રાત્રિ દરમિયાન એને કામ પર રોકવામાં આવે તો તેના સુરક્ષા માટે પણ ખૂબ મોટો સવાલ છે. અને સાથે Navsari જિલ્લામાં તમામ કામદારોને નિયમ પ્રમાણે ઈએસઆઈ, પીએફ અને સરકાર નક્કી કરેલ આઠ કલાકનો જે મુજબનો જે પગાર છે એ પગાર નિયત પ્રમાણે મળે તે માટે Navsari ની શ્રમ આયુક્ત કચેરી, Navsari નો શ્રમ વિભાગ આ નીતિથી કામ કરે એ માટે પણ કલેક્ટર મેડમ ધ્યાન દોર્યું છે અને એમને રજૂઆતો કરી છે. કામદારોને જો અગવડની વાત કરીએ તો Navsari જિલ્લાની અંદર મારો ચેલેન્જ છે, જો જનતા રેડ કરવામાં આવે કોઈ પણ ફેક્ટરીની અંદર તો વર્કરોને સુવિધાના નામે માની લો કે કેમિકલ પ્લાન્ટની અંદર જો કોઈ વર્કર કામ કરતો હોય તો એને હેન્ડ ગ્લોવ્સ મળવું જોઈએ, સેફ્ટી શૂઝ મળવું જોઈએ અને કેમિકલ પ્લાન્ટ જો હોય એને દૂધ આપવું જોઈએ, એને ફલ ફ્રૂટ આપવું જોઈએ એના સ્વાસ્થ્યના માટે. બીજું કે એવી કોઈ વાત ફેક્ટરીમાં કોઈ વર્કરને કોઈ સુવિધા આપવામાં આવતી નથી. સાથે તમને કેવું કે વર્કરોને પગાર બાબતે તો વર્ષોથી શોષણ થતું આવ્યું છે, એનામાં કોઈ લેબર કમિશનર ધ્યાન આપતું નથી. અને જો અન્ય કોઈ પણ ફેક્ટરી હોય, ફૂડ ડિપાર્ટમેન્ટ હોય, ટેક્સટાઇલ હોય, તમે કોઈ પણ ફેક્ટરીની તમને વાત કરું, નિયમ પ્રમાણે સૌથી પહેલાં પગાર ચૂકવવામાં આવ્યો નથી, મેડિકલ પ્રમાણે કોઈ સુવિધા આપવામાં આવતી નથી.
Bureau report, N T C News, Navsari.